ગાડીના બોનેટ પર બેસી યુનિવર્સિટીમાં એન્ટ્રી, દારૂ, માદક પદાર્થનું સેવન, ગણેશ સ્થાપનાને લઈને ભયનું વાતાવરણ ઊભું કરવા અને પોતાના આડકતરા કામો છુપાવવા સીસીટીવી સુદ્ધા તોડી દેવા વીર નર્મદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ નાકે દમ લાવી દીધો છે. જેના પગલે રજિસ્ટ્રારે પોલીસને વિદ્યાર્થીઓ સામે પગલાં લેવા માંગ કરી છે. રજિસ્ટ્રારે વેસુ પોલીસને વિદ્યાર્થીઓના ડ્રગ ટેસ્ટ કરવા અંગે પણ અરજી કરી છે.
પોલીસ તંત્ર અત્યારે કેમ્પસની બહાર સંપૂર્ણ પેરાફેરીની અંદર ખૂબ કડક ચેકિંગ કરી રહી છે અને આ સંદર્ભની અંદર જ તેઓને કંઈ પણ મળશે તો એ પોલીસ તંત્રને આ વિષયમાં જરૂરી કાર્ય કાર્યવાહી કરવાની છૂટ આપવામાં આવી છે.
વીર નર્મદ યુનિવર્સિટીમાં રાજ્યભરમાંથી વિદ્યાર્થીઓ ભણવા આવે છે. જો કે છેલ્લા થોડા સમયથી યુનિવર્સિટી વિદ્યાર્થીઓનો અખાડો બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે. સત્તાધીશોના મતે કેમ્પસમાં ગણેશ ઉત્સવ દરમિયાન તોફાન થવાની ભીતિ છે, જેને લઈને હાલ યુનિવર્સિટીમાં ભયનો માહોલ છવાયો છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.